ધમકી થાય. શું થાય તો આપણે પછી એને ભેગા થાય તો કે આવું આવું મારી પાસે પીડ્યું છે, પણ એનું શું કરવા? હાલો હાલો
હાલો, જય ગુરુદેવ ભગવાન.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
કેમ છે? સારું છે ને ભાઈ?
હા, આપણે કોણ બોલો?
મધુબેન બોલું.
હે?
મધુબેન બોલું.
મધુબેન ક્યાં ગામથી?
આ ગારીયાધાર પાસે ટીંબાથી.
ટીંબાથી. મધુબેન કઈ સમાજમાંથી?
પટેલમાંથી.
લેવા પટેલ.
હા
હા, બોલો ને મધુબેન.
અમસ્ત ભગવાન તમને ભાવથી મળવા માટે જ કર્યો છે.
કાંઈ કાંઈ વાંધો નહીં. હું છે તબિયત પાણી મજામાં?
સત્સંગ વિશે તમારી જેવાની બહુ જરૂર છે ભગવાન આ દુનિયામાં એમ.
હા, આપણે કઈ સંપ્રદાયમાંથી છો?
ઉગમ ફૌજમાંથી.
ઉગમ ફૌજમાંથી. હાજી.
લાભુ દાદા અમારા ગુરુ ભગવાન.
હા,
કીધું એક વખત મહેમાન થાવો મારા ભગવાન.
હા, હવે એક દી આવશો. હાલો ને.
હે,
આવી એક દી. કેમ કે હું
દિવસ આવો ભગવાન.
ઉગમ ફૌજમાંથી.
સત્સંગનો લાભ આપો મને એક દિવસ. હાલો.
હા, કહું છું હું ઉગમ ફૌજમાંથી જ છું.
તમને કોણ મળ્યું ભગવાન?
હું ભલા બાપાના શિષ્ય કાળીદાસ બાપુ એમનો શિષ્ય છું.
હા, અમને લાભુ દાદા મળ્યા છે ભગવાન.
હા,
એ આપણે એક જ બાપના સંતાન છે.
હા,
એટલે તમારું આ જોતા જ એમ થતું હતું કોઈ સિંહના સંતાન છે ભગવાન એમ.
હા,
નકર એટલું બધું સામનો કરવો એ કાંઈ બહુ અઘરું છે એમ. પણ એ તો મારો નાથ એમાં પ્રગટ હોય તો જ આ થાય, નકર ન થાય આ કાર્ય.
હા, આ તો સંતોના ઘરની વાતો કરતા હોય પછી.
એ તો વાલો પ્રગટ થઈ ગયો હોય આમાં ઉગારામ એમ.
હા,
તો જ આ કાર્ય કરી, નકર આ સમાજની સામું ઓલું કરવું એમ અઘરું છે ભગવાન એમ.
હા,
એક વખત મહેમાન થાવો મારા ભાવથી મળવા માટે તમને ફોન કર્યો. તમારા વિડીયા રોજ જોતી હો.
હા, કાંઈ વાંધો બેન, આવું એટલે રિંગ કરીશ હો.
ચોક્કસ આવશો?
હા, આવી જ. અહીંયા બાજુમાં તમને.
એટલે
હા હા
બસ સત્સંગ માટે જ દે ભગવાન, આપણે એ બાટા તો જ મળવું છે ને.
હા, કાંઈ વાંધો નહીં. આમાં આપણે તો બેન હવે અમારે તો રોજ આ ભજન સત્સંગ ને રોજ આનંદ મંગલ કરવાનો. પણ તોય ભાઈ આ દેવગતિ વાળા, માતાજી વાળા, પથ્થર પૂજવા વાળા બાપા બ બ આટી બોલે છે.
હા, સાચી વાત છે. એમાં ભગવાન તમે સામનો કરો છો એ તો મારા નાથની માથે અઢળક કૃપા હોય તો જ કાર્ય થાય, નકર આ થાય જ નહીં.
હા, કેમ કે આમાં તો હું માણસના વિચાર સમજણ એમાં થોડીક ફેરફાર આવે એવું થયા કરતું હોય.
એના હોય ને ઉગારામના ચારે હાથ. હા, મને બહુ ગમે ભગવાન વીડિયા તમારા, હું જોતી જ હોઉં. અને તમે કટારીનો સત્સંગ કર્યો ને એ તો બહુ જ ગમ્યો.
હા,
મેં કીધું એક વખત આવે ભગવાનનો મારા મહેમાન થાય તો આનંદ કરીએ એમ.
કયો કયો કઈ કટારી?
આ મૂળદાસની કટારી તમે એક વખત સત્સંગ કર્યો હતો ને એક દાદા હારે.
હા,
એક દાદા હારે જો ને તમે સત્સંગ કર્યો હતો એક વખત, એ વીડિયો મેં જોયો ને.
હા, તો સ્ટેજ માથેથી બેન હવે આ બધું વાગોળતા હોય, સંતોના ઘરની વાતો કરતા હોય.
સંતોના વાત કરવી કે આ કાંઈ બહુ અઘરું છે ભગવાન આ તો. પણ એ તો તમે આમાં તો કહો છો દાદાના પ્રગટ હોય ઉગારામ તો જ થાય, નકર ન થાય.
હા,
એટલે એવાની જરૂર છે મળવા એમ એવાને એવા અંદરથી મન ગોતતું હોય ભગવાન તમારી જે વિરલાવને.
હા, આ તો વાણી છે બાપુ, વાણી સમજણ, વાણી, વર્તન એ બહુ કઠણ છે, દોયલું છે.
એ તો હમ.
કેમ કે વાતું છે એ વાતું છે, પણ હવે સમજણના ઘરે જાય તો સારું છે.
સાચી વાત છે.
કેમ કે સંતો બિચારા બરાડા પાડી પાડીને મરી ગયા, પણ આવડા સુધર્યા હા, કે નરમાંથી નારાયણ હો જાય એસી કરી લે કમાય.
નહીં નહીં નહીં, સાચી વાત છે. સાચી વાત છે ભગવાન.
આ નરમાંથી કે નારાયણ બની જાય તો સંતો કે એસી કરી લે કમાઈ, એવી કમાઈ કરી લે ને કે નરમાંથી નારાયણ બની જાય.
હા હા, સાચી વાત છે ભગવાન.
પણ હવે નારાયણ બનવા માટે થઈ અને આને થોડુંક એમાં ઝંપલાવવું પડે, એને એના માટે કઈ ખોળગત કરવી પડે તો નારાયણ બનાય, નગર બનાય
ન બનાય, મંથન કરવું પડે ભજનનું.
હા, ઈયળમાંથી ભમરી બને, મનુષ્યને બનતા હું વાર,
સાચી વાત છે.
પણ ચિત્તમાં ચટકી લાગ્યા વિના બાપુ કી રીજે મારો કીર્તાર.
વાત છે ભગવાન.
એટલે આમાં ચિત્તમાં જો છટકી લાગે નહીં તો બાપા એમ કીર્તાર રાજી થાય નહીં, એમના ભમરિયું પણ બનાય નહીં.
નહીં નહીં
જો ભમરી બનવું હોય તો બાપા એના જગતના ઘૂસતા ખાવા પડે, તઈ ભમરિયું થવાય, નકર થવાય
નહીં નહીં. સાચી વાત છે ભગવાન.
નહીં. કેમ કે મેવાડની મહારાણી હતી, એની સંતની જો ચટકી લાગી ગઈ તો એને ઝેરના કટોરા પીવા પડ્યા.
હા,
હવે ઝેરના કટોરા થી કઈ બોલે મોનોકોટના ગેંડોસરના મોકલા નહોતા, પણ જેને શબ્દરૂપી કટોરા ભરી ભરીને પી દીધા.
સાચી વાત છે.
હા, કેમ કે મેવાડની મહારાણી રોહિદાસની જયારે સેલકી થઈ ત્યારે આ જગત એની માથે પાટાને લીટા પાડ્યા
હા હા,
કે અમે એક તો રાજના દરબારો, અમારે કોઈ દી હવે અમારી બાજુ મહારાણીયું ઓઝલું કહેવાય, કોઈ દી બારિયું નીકળે નહીં ને આ તંબુરો લઈને મંડી ભજન ગાવા, અમારા રાજ અમારા કુટુંબમાં નહોતું, અમારા ખાનદાનમાં નહોતું, અમારી હાથ પેઢીએ નહોતું, એવું આને કરી મૂક્યું આવડા તમારે.
સાચી વાત છે ભગવાન. હા
આને એને ભજન ઉપાડ્યું બાપા કે મારે મંજીરો છે સિતાર, હવે તો મારે છે રોહિદાસ મારો નાથ.
હા હા
હવે રોહિદાસના ચરણમાં મીરા બોલી તો આવડા ભજનિયા ગાવા વાળા જાતિ ભેદભાવ ને હિસાબે ગિરધર ચરણે મીરા બોલી. અરે બાપા, ગિરધર ચરણે નથી બોલી, ઈ રોહિદાસ ચરણે મીરા બોલી.
હા, ગિરધર રોહિદાસ ને ગિરધર કીધા થાય એને.
નહીં નહીં, ગિરધર છે ને ઈ કુદરતી ભગવાનને કીધો, ઈ માના કુખેથી જન્મ ઈ ગિરધર નહીં.
એટલે સ્વરૂપને ભગવાન માન્યું. હા હા
હા, એને કીધું કે મને હવે ગિરધર મળી ગયો છે, હવે મારે જરૂર નથી, પણ રોહિદાસના ચરણે બોલી.
હા, રોહિદાસ ગુરુના ચરણે એમ.
હા, પણ રોહિદાસ બાપા જાતિના ચમાર હતા અને આ મેવાડની મહારાણી હતી, એટલે ઓલે કીધું કે બાપા આ કોઈ દી હવે અત્યારે તમને કહું ચા પીવામાંથી શેટા બેહાડે છે, દાઢીઓ કરવામાંથી આગા બેહાડે છે, ભેગા બેહાડતા નથી, તો આ તો 600 વર્ષ પહેલા મેવાડની મહારાણી એની શિષ્ય બની.
હમ. હા, વાત છે ભગવાન. હા.
તો ઈ વખતમાં તો બાપા હજી આજથી 50 વર્ષ પહેલા દનિયા દૂધ લેવા જતા, હેઠા પૈસા મૂકીને સાઠ નાખીને રૂપિયા લેતા હતા.
હા હા હાજી એવું જ હતું પેલા ભગવાન.
તો 600 વર્ષ પહેલા બનાવ કેવો હોય છે ને તે દી એની શિષ્ય થઈ.
હા હા, સાચી વાત છે.
હા, પણ જેને જેને સંતના હાથોડા લાગી ગયા ને એના વણાક થઈ ગયા બાપા.
સાચી વાત છે ભગવાન. હા.
હા, તે વાણી અમારી ફીર ગઈ ઓહી તન ઓહી દેશ, ખારી હતી અને મીઠી કરી દીધી જેને મળી ગયા સદગુરુના ઉપદેશ.
હમ. હા હા બાપા.
હા, સંતના હાથોડા લાગી ગયા બાપા એના વણાક થઈ જાય, એમાં એની વાણી વર્તન ફરી જાય. પણ હવે આવડા બિચારા હું છે બહાર નીકળ્યા પણ પાછા અંદર કરી ગયા.
સાચી હા, સાચી વાત છે.
ઓલા દેવી પૂજક ઓલા પોપટ લઈ અને પછી છે ને પાંજરું લઈને શેકલા બધાની ભાગની ચીઠીઓ ખેંચાવતો હતો, રવિવારી હતી ને એમાં.
હા, સાચી વાત.
એટલે બધા 10 રૂપિયા નાખે ને હવના ભાગની ચીઠીઓ ખેંચાવતા હતા કે મારા ભાગમાં શું છે.
હા હા,
હવે અંદર શેકલા બિચારાને ખબર નહીં આ અમારે કેટલા વર્ષ આમાં હલવાવાનું.
સાચી વાત છે. હા.
એમાં ઓલા દેવી પૂજકને લાગી ચાની તલબ, ચા પીવા ગયો પણ ઓલા શેકલાનો દરવાજો ખુલ્લો રહી ગયો,
હમ. હા
તે શેકલા નીકળી ગયા બારા.
હા હા, નીકળી જાય ને બહાર.
પણ એ બારા નીકળી ગયા ને એટલે સગલા આગળ ગયા પછી વિચાર કર્યું કે આ બધા આપણી પાસે ભાગની ચીઠીઓ ખેંચાતા હતા, આપણે આપણા ભાગની તો ચીઠી ખેંચાવી નહીં. તે ગયા પાછા, તે ચીઠી ખેંચવા ગયા તો દેવી પૂજક આવી ગયો, પાછું પાંજરું બંધ કરી દીધું, તો નીકળી ગયા તા તો પાછા કરી ગયા.
હા હા હા, સાચી વાત.
એમ બાપા આ અંધશ્રદ્ધામાંથી, આ ભ્રમમાંથી, આ વિચારથી જે માણસ બહાર નીકળી જાય પણ પાછા ચીઠીઓ ખેંચાવા જાય ને તો પાછા પાંજરામાં કરી જાય.
હા પાછા હા, ગાળિયો ગળામાં પાછો પહેરી લેશે.
હા, એટલે આ સંતની જે કાંઈ પરંપરામાંથી જેમાં સમજણ આવે, એટલે એને જીવણ બાપાએ કીધું કે એવા દોરંગે ભેગા ન બેહી એમાં પછી પોતાની જાય.
હા હા, સાચી વાત.
આ ઘડીકમાં ગુરુ કે ઘડીકમાં તેલકા, ઘડીકમાં તો મોટા પીર થઈને પૂજાય. જીવણ કે બાપા એવા દોરંગે ભેગા ન બેહી એમાં પછી પોતાની જાય.
હા, સાચી વાત ભગવાન.
કેમ કે દોરંગા માણસ ભેગા બેહો તો બાપા ઈ ઘડીક થાય તો કાકીડાની કોઈને કલર બદલ્યા કરે, પણ એને કાંઈ આ જેઠ મહિનાનો કલર હોય એને ખબર ન હોય.
હા, સાચી વાત છે.
એટલે આ બધા કાકીડા કહેવાય, ઘડીક થાય તો વાહ કડતાલું વગાડતા હોય, ઘડીક થાય રામધૂનમાં બેઠા હોય, ઘડીક થાય વાહ બેઠા હોય. પણ જો શબ્દ પારખો મળી જાય
હા,
તો પછી એને આ કાંઈ કરવા પણ રહેતું નથી.
નથી નથી નથી.
એમ કે તરવેણીના તીરની ઉપર જેને શૂન્યમાં સમાધિ ઢળે, જેને ગુરુના ચરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે?
સાચી વાત છે. સાચી વાત છે ભગવાન.
તરવેણીના તીરની ઉપર પ્રેમ સાહેબ મહાત્મા કે જે તરવેણીના તીરની ઉપર જેને શૂન્યમાં જઈને સમાધિ ઢળે, એ બાપુ જેને ગુરુના ચરણ કર્યા હોય તો પછી એને જમરા જાય એને શું કરે?
હા, શું કરે? હા, સાચી વાત ભગવાન.
હે,
હા
પાંચ તત્વનું બનાવ્યું આ પિંજરું, એમાં અણઘણ બેઠો અવાજ કરે.
હા હા,
પ્રેમ સાહેબ કે બાપા પાંચ તત્વનું બનાવ્યું આ પિંજરું, એની અંદર બેઠો અણઘણ અવાજ કરે.
આ કરી રહ્યો છે ભગવાન.
હા, ઈ અવાજના જેને થઈ જાય સુનકારા, ત્યાં તો સુખમણા માળાવું કરે. બાપા જેને ગુરુના ચરણ કર્યા હોય પછી એને જમણા શું કરે?
શું કરે?
પણ પ્રેમ સાહેબ કે બાપા અને પ્રેમ નથી, રંગ પતંગ ના ગાલો 20-25 દી વગાડ. આનું બધા તૂટક પ્રેમ છે. ઘડીક થાય તો તમને કહું આનંદમાં હોય, ઘડીક થાય રોવા બેઠો હોય. ઓરિજિનલ પ્રેમ હોય નહીં. જો ઓરિજિનલ ભગવાન થી લઈ લાગી જાય તો આ જગતમાં ભગવાન ક્યાંય વયો ગયો નથી. કેમ કે ભગવાન એટલે પાંચ તત્વથી આ દેહ બનાવ્યો.
હા.
પૃથ્વી, પવન, પાણી, અગ્નિ, વાયુ.
હા
હા, આ પાંચ તત્વથી આ ભગવાન કહેવાનો. ભગવાન ભ કેતા ભૂમિ, ક કેતા ગગન, વ કેતા વાયુ, ન કેતા નીર, અગ્નિ. ભગવાન.
આખો ભગવાનને ફોડીને સમજાવી દીધો ભગવાન.
હા, ઈ તત્વને જેને ઓળખો નહીં એટલે એને પ્રેમ સાહેબ મહાત્માએ કીધું બાપુ આ બધી મહાપુરુષો એ બિચારા વાગોળી વાગોળી મરી ગયા, પણ આમાં ક્યાંય હેળ પૂજી
નહીં. નહીં.
હા, એટલે ને પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વનું બનાવ્યું આ પિંજરું અને એની અંદર અણઘણ બેઠો અવાજ કરે.
અવાજ કરે.
ઈ અવાજના જેને થઈ જાય સુનકારા, ત્યાં તો સુખમણા માળાવું કરે. જેને ગુરુના ચરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે?
શું કરે? હાચી વાત છે ભગવાન.
એટલે આવું બધું છે.
હા હા.
મહાસતવાદી જેને પાંચ પાંડવોની હિમાલયમાં જઈને હાડ ગાળે.
હા.
પાસે પાંડવો જઈને હિમાલયમાં મીડ્યા હાડ ગાળવા, ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઈ જાય તો એમ ભગવાન મળે નહીં. પાંચ પાંડવો કે હિમાલયમાં જઈને હાડ ગાળે, પણ કળજુગનો વારો બેહી ગયો ભાઈ, હવે તો શિક્ષા હોય આની આ પડે.
હા
હા, આમ થવાનું છે સ્વર્ગની નરકની વાતો કરતા હતા સંતો કે એવું કાંઈ છે નહીં, હવે તો કળજુગ બેહી ગયો ભાઈ, હવે તો શિક્ષા હોય આની આ પલે. એક કલાકમાં સજા કરે દે, ભટ દઈને જેલ ભેગી નો.
સાચી વાત છે.
હવે એમાં હાથ ગાળ્યા જેવું છે નહીં.
હા, હાડ તો
મહાસતવાદી કે પાસે પાંડવો ને હિમાલયમાં જઈને હાડ ગાળે.
હા.
પણ પ્રેમ સાહેબ કે કળજુગનો વારો બેહી ગયો ભાઈ, જેને શિક્ષા હોય આની આ પલે. એ ગુરુના ચરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે?
શું કરે?
એટલે પ્રેમ સાહેબ કે બાપા બ્રહ્મનો ધાગો ગુરુએ બતાવ્યો અને બ્રહ્મમાં ઈ તો બ્રહ્મ થઈને ભળે.
હા.
પણ સંતો કે છે નિરાકાર છે બાપુ, આકાર વિનાનો, જેને કોક મહાત્મા કળે.
સાચી વાત છે ભગવાન.
જેને ગુરુના ચરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે?
શું કરે?
જેને ગુરુના ચરણ પકડી લીધા હોય પછી જ્યાં જમણા જાય એને આવીને શું કરે?
નો આવી શકે.
હવે આજે તો ગુરુના ભાગલા પડ્યા, ભગવાનના ભાગલા પડ્યા. ઓલો કે તારો ગુરુ બરાબર નથી, મારો ગુરુ બહુ સારો. તો કે તારો ગુરુ તો કરે, મારો ગુરુ તારાથી નહીં સારો. એ આને ગુરુના ભાગલા પાડ્યા, સાધુના ભાગલા પાડ્યા, એ ભગવાનના ભાગ પાડ્યા. આમાં કેમ મારે આ તત્વને ઓળખવું?
કેમ મારો નાથ રીઝે આમાં?
એટલે એને મહાપુરુષો પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા આતમ હોય જ્ઞાની જેને અભયપદ ને પાયા.
હા.
આતમ હોય જ્ઞાની જેને અભયપદ ને પાયા, પછી ભજન બીજાનું કોઈ દી નો કરે.
નહીં કરે, નહીં કરે. સાચી વાત છે.
હા, પ્રેમ સાહેબે કીધું કે આતમ હોય જ્ઞાની જેને અભયપદને પાયા, ઈ ભજન બીજાનું કોઈ દી ન કરે.
નહીં કરે.
પ્રેમ સાહેબ કે બાપા ઈ મારો અનાથ અમર પુરુષ ન વરે.
હા હા, અમર વરે ન વરે.
જેને ગુરુના ચરણ કર્યા હોય એને જમડા શું કરે?
એમ શું કરે? સાચી વાત છે ભગવાન.
ત્યાં જમડાય ફાંફા મારે.
હા.
એટલે સંતોએ કીધું કે પ્રેમ ધરીને જો આવે ચરણમાં ને તો સદગુરુ બાંય ધરે.
હા.
પ્રેમ નથી, પ્રેમ એમના ઉપર સરા રંગ પતંગ ના લઈને જાય જય ગુરુદેવ જય ગુરુદેવ, પણ કઈ એમ ગુરુ મળે નહીં.
નહીં મળે, નહીં મળે.
પ્રેમ ધરીને આવે ચરણોમાં તો મારો સદગુરુ બાંય ધરે.
હા.
પણ પ્રેમ નથી.
હા, એમ છે.
હા, અને જો પ્રેમ હોય તો બાપા આ જગતમાંથી ગુરુ ભગવાન કોઈ વી ગયા નથી, પણ આને પ્રેમ તૂટક રંગ પતંગના ગાલે વી પછી વગાડ.
એમ છે ભગવાન. નથી ગયા. સાચી વાત છે.
હા, એટલે એને કીધું કે નાભી કમળમાં વસે કસ્તુરી, જેને મૃગલો વનમાં ઢૂંઢતો ફરે.
હા હા, પોતાનામાં જ છે.
નાભી કમળ ને મૃગ, મૃગ કહેતા હરણ, હરણ ને નાભીની અંદર જયારે કસ્તુરી પાકે ને ત્યારે ઝાડ પહાડમાં મંડે દોડવા.
હા હા, બહાર દોડે.
હા, કે મને ક્યાંક કસ્તુરીની સુગંધ આવે છે, પણ એ હરણને ખબર નથી મારી ડૂંટીમાં નાભીમાં જ કસ્તુરી પાકી.
પોતામાં જ છે. હા, એમ વિશ્વાસ આપણામાં જ છે.
એટલે એને કીધું નાભી કમળમાં વસે કસ્તુરી, જેને મૃગલો વનમાં ઢૂંઢતો ફરે. થોડી થોડીને કેલા મૃગલા તું થાકી જવાનો, એ આમાં તારું કાંઈ નહીં વળે.
હા,
જેને ગુરુના ચરણ કર્યા હોય બાપુ એને સદગુરુ માય ધરે.
એને જમવાનું. હા, સાચી વાત.
સદગુરુ માથે ચરણ જ્યારે ક્યારે હાથ મૂકે કે જ્યારે ટપોરો માર્યો હોય ત્યારે.
હા હા, સાચી વાત છે.
હા, એટલે એને મહાપુરુષે આવું કીધું.
હા, સાચી વાત છે.
સુખદેવજીના પિતાજી વ્યાસ ભગવાન હતા, પણ જ્યાં લગન દેહભાવ ન મટ્યો એટલે ગુરુ વચન સમજાણું નહીં.
હા. નહીં નહીં, સાચી વાત.
નકર સુખદેવજીના પિતાજી વ્યાસ ભગવાન હતા.
હા
હવે વ્યાસ ભગવાને સુખદેવજીને ગુરુ મંત્ર આપ્યો તો એ સુખદેવજી નક્કી થયું કે મારો બાપો તો રોજ આ વિજ્ઞાનની વાતો કરે છે, મને કાંઈ એમાં હળી ખોજવું નહીં.
હા. નહીં
એટલે એને કીધું કે તું જનકના ઘીરે જ્યાં ના ત્યાં તને ઉપદેશ આપશે.
હા.
હા, એટલે એને સુખદેવના પિતાજી વ્યાસ ભગવાને ગુરુ મંત્ર આપ્યો, પણ ત્યાં લગન એને ઠેર્યું નહીં.
નહીં નહીં, સાચી વાત ભગવાન. સાચું ભગવાન, સાચું.
એટલે એને કીધું સુખદેવજીએ શાન બતાવી જેને જનક વિદેહી જેવા ગુરુ મળ્યા. એક હાથ જેનો માયાની ઉપર ને બીજો હાથ અગ્નિમાં બળે, જેને ગુરુના ચરણ કર્યા હોય બાપુ એને જમડા શું કરે?
હા. શું કરે? સાચી વાત છે ભગવાન.
હા, પણ એને સમજાણું નહીં બાપા, દેહ ભાવ મીટો નહીં. આ મારો કાકો છે, આ મારો બાપો છે, આ મારો મામો છે, આ મારો મોટો બાપો, આ મારી માસી ને આ મારો માતો.
હા
ઈ જ્યાં લગણ દેહ ભાવ મટે નહીં ત્યાં લગણ ગુરુ વચન સમજાય.
હા, દેહ સંબંધમાં જ રહી ગયા.
એટલે એને કાકા કુટુંબના સંસારિક દેહ ભાવ મટ્યા નહીં. મારું તારું, ઊંચું નીચું, હારું નરું, ઈ જ્યાં લગણ મતભેદ મનની અંદર તરંગ ઉતરંગ ઊભા થાય ત્યાં લગણ એને ગુરુ વચન સમજાય
હા, દેહ. હા. નહીં નહીં, સાચી વાત છે ભગવાન.
કેમ કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર સાક્ષાત્કાર પરિબ્રહ્મ તક્ષાય ગુરુદેવ નમઃ.
મહેશ્વર. હા.
આ જ્યાં લગન તત્વને પહોંચે નહીં ત્યાં લગન એનામાં મતભેદ મટે
નહીં.
સાચી વાત છે ભગવાન.
આવું મહાપુરુષો કહી ગયા છે બાપા.
હા હા હા, શું છે ભગવાન. હા,
એટલે હવે અમે આમના વાગોળી વાગોળી મરી ગયા અને આમાં સુધરનારા હતા ક્યાંક ક્યાંક કોક કોક નર સુધાર.
અરે ઘણાને લાભ મળે આમાં. મને તો બહુ આનંદ થાય છે તમારું આ બધું સાંભળીને. એમ થાય કે એક વખત મળવું છે ભગવાનને એમ.
કોઈએ સંતોએ બિચારે કોઈએ બાણ માર્યા, કોઈએ કટાર્યું કીધું.
એવું.
જીવણ બાપાએ કીધું મને માર્યા છે મોહનના બાણ, એ વાલમ તારી વાતુના, એ સાંભળા તારી શોભાના, મને માર્યા છે મોહનના બાણ, એ વાલમ કે તારી વાતુના.
હા હા હા
પાંચ તત્વ ને ત્રણ ગુણનું મારા વાલીડે બનાવ્યું છે વાણ.
હા
ઈ મરજીઓ થઈને બેઠો વાલો મારો માથડે કે મારા હરિયે હોકાર્યા તા તો ઊંડી વાણ. એ મને માર્યા છે સંતો જીવણ કે મને માર્યા છે મોહના બાણ, એ વાલમ તારી વાતુના.
હા હા હા
જીવણ બાપાએ બાણ માર્યા, તમને કહું મૂળદાસે કટારી મારી.
હા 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 ભગવાન. હા
ઉગારામ બાપાએ પણ કીધું કે આ ઘટમાં અખંડ ઝાલર વાગે, ઉગારામ કે આ ઘટમાં અખંડ ઝાલર વાગે.
હા, ઝાલર વાગે. હા ભગવાન.
એટલે બાપા જે આ ઝાલરિયું વગાડી, સંતો બધે કીધું કે આ દેહની અંદર છે ક્યાંય પથરા પૂજવા પર કાંઈ છે નહીં. સંતોએ સંત મતની અંદર કોઈએ અગરબત્તીઓ ધૂપના ધુમાડા કે પથ્થર પૂજવાની ક્યાંય કોઈએ સંતોએ કીધું નથી. ભગવાન બુદ્ધે એ જ કીધું કે અપો દીપો ભવે, તમારા આત્માની જ્યોતને જલાવી દો, પછી બીજી જ્યોત જલાવવાની જરૂર
નથી નથી, જરૂર નથી નથી.
હા, એટલે આ ગુરુ ગોતવાની જીવણ બાપાએ કીધું કે ગુરુને કાયામાં ગોતી લેજો, હું કરું મારા વાલાના વખાણ.
સાચી વાત.
ઈ દસમા મોલ માથે ડેરી બિરાજે, તમે રાખી લેજો ધોળી ધજાના પ્રમાણ.
હા હા
સંતો કે ક્યાંય ગુરુને તમે તમારી કાયામાં ગોતી લેજો. તો કબીર સાહેબે જે કીધું, કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિય વચ કરો તો તમે જ દાસ કબીર.
હા હા, શું ભગવાન. શરીર. હા
ક્યાં પણ આમાં કબીરનું ઓલાને કરો છો, પણ ત્યાં મતભેદ હતો
હા,
એટલે સમજાય નહીં.
નહીં, સાચી વાત છે.
હા, આવું છે બાપુ.
હા, સાચી વાત ભગવાન.
એટલે કબીર સાહેબ કે કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સભી કે ન્યારે ન્યારે, પાણી એ સભી મેં એક.
એ હા
હા, એક પાણી એક જ છે પણ ભરનારા બધા જુદા જુદા છે. કોઈ ગોળા લઈને ગયા, કોઈ ગાયગીરું લઈને ગયા, પણ બધામાં પાણી એક છે.
હા, એક જ છે.
એમ આ જગતના જીવ માત્ર છે, એમાં તત્વ આત્મા બિરાજે છે, એક જ છે બધાનો.
હા, સમજણ ફેર સમજ.
પણ ઓલાને ગરવુટીમાં ધર્મના વાળા ખાલ્યા.
હા, સમજાવે.
તમારો બાપો આવો હતો ને આપણા ગુરુ આમ કહી ગયા હતા ને આપણા દાદા આમ કહી ગયા હતા ને, એટલે સઠીના આવા બધા રોગ ઘાલ્યા તો બધા મોટા થયા. એટલે કોઈ દલિત પેદા થયા ને કોઈ દેવી પૂજક થયા ને કોઈ ભરવાડ થયા ને કોઈ આયર થયા ને કોઈ તમને કહું 18 વર્ણના ગલકા ખાલી ને આવડે ને કર્યા ભેગા.
હા, સાચી વાત છે. હા,
પણ કોઈ આત્માને ઓળખો?
નહીં નહીં.
આપણે જે શ્વાસ લીધો એ ઉગારામ બાપાએ લીધો, આપણે જે શ્વાસ લીધો એ જીવણ બાપાએ લીધો, જોધલપીરે લીધો, સંત સવૈયા નાથે લીધો, કબીરે લીધો, રોહિદાસે લીધો, મીરાએ લીધો.
હા હા હા
આ શ્વાસ લેવાની જગ્યા બધાની એક છે.
હા,
અને પવન તે દી હતો ત્યાં, એટલે રવિરામે કીધું બાપુ જ્યાં જોઉં ત્યાં હરખો. કે છે બાપા આ કોણે બનાવ્યો પવન સરખો?
પવન સરખો. હા ભગવાન. હા
એ જ્યાં જોઉં ત્યાં સંતો કે હું જ્યાં જોઉં ત્યાં હરખો.
હા, કોણે બનાવ્યો પવન સરખો.
એ સંતો આ કોણે બનાવ્યો પવન સરખો?
હા,
એટલે બાપા જ્યાં જોઉં ત્યાં હરખો છે, પણ આવડ્યાને હરખો ભાળ્યો જ નહીં.
આવે ને જાવે, બોલે બોલાવે, સબ ઘટમાં હરખો ઈશ્વર.
હા, એ જીવણ બાપાએ કીધું.
હા.
ભલે બેન, આપણે તમારું નામ ઠામ દેજો ને તમારો ફોટો બોટો મોકલજો. આ સત્સંગ ઉગારામ બાપાના નામથી કદાચ વાયરલ કરવું હોય તો મને તમારો ફોટો બોટો ને એવું મોકલજો.
એવું ફોટો ને એવું કાંઈ નથી ભગવાન, કાંઈ દેહમાં સહી મેં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો, આ વાયરલ કરી તમને કઈ વાંધો નથી ને?
કાંઈ વાંધો નથી. તમે અમારા મહેમાન થાવ.
તમારું નામ બોલો જી.
મધુબેન.
મધુબેન.
એ કહું મહેમાન થાવો મારા ભગવાન.
હા, મધુબેન, તમારી અટક?
લખાણી.
લખાણી.
મહેમાન થાવો મારા, બીજું કાંઈ નહીં ભગવાન.
લખાણી, ઓકે. હવે આપણે મધુબેન લખાણી, ગામ કયું કીધું?
ટીંબા.
ગામ ટીંબા.
હા.
ટીંબા, જિલ્લો?
જિલ્લો ગારીયાધાર કહેવાય ને આપણે, ભાવનગર જિલ્લો થાય ભગવાન.
ભાવનગર.
ગારીયાધાર તાલુકો.
ઓકે, ગારીયાધાર તાલુકો. ભલે ભલે, હાલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, મહેમાન થાયજો.
હા હા, હું તમારો નંબર સેવ કરું છું.
હા, વાંધો નહીં, સારું ભગવાન. અને ક્યારેક ફોન કરી સત્સંગ વિશે કોઈ વાંધો નહીં ને તમને ભગવાન?
ના, કાંઈ વાંધો બેન, હવે એમાં તો હું ફ્રી હોઉં તો ઉપડી જાય. આ તો નસીબ હોય તો ઉપડે, નકર આમાં અત્યારે વળી આ ભાઈ ગઈ છે, ઉપડી ગયો, નકર આમાં રોજ પછી બહુ ફોન આવે ને એટલે અડધો ક્યાંક ક્યાંક કંઈક કંઈક ઉપડે, ક્યારેક ન ઉપડે.
બે ત્રણ વાર કર્યો હતો પણ નતો તમે કામમાં કે કશો જ નતો ઉપાડ્યો. આજ તો મેં કીધું આ જોતા હતા ને વીરિયા બધા, પછી પાછો મેં કીધું લાઈને આજ તો બહુ અંદરથી એક દિવસ તો બહુ જ એમ થયું કે આજ તો ફોન કરું જ તે, પણ તે તમારો ફોન ન ઉપડ્યો. અંદરથી મન જ એટલું આમ એ ઓલું થયું કે ભગવાન હારે મળીએ ને વાત કરીએ એમ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભલે ભલે, હાલો, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
આજ મળાઈ ગયું. હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ.